લા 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 લા. આ વાવાળા રે ને જે દાડે હું ઈવાની વર્દી લાવું ને એ દાડે લોચા પડી જાય. જો એક દાડો લઈ ગયો, ટાયર ફૂટી ગયું, બીજી ફેર લઈ ગયો, હાથમાં ગેસ પતી ગયો. શિખર ચોઈ આવા જન્મે જેટલી ફેર લઈ જાઉં એટલી ફેર નુકસાન આવ. આ ફેર લઈ ગયો, ઊંટ ના બૂટ બધું તૂટી ગયું. અરે જેટલી તો પલટીઓ ખાઈ ગઈ છે. ઓ તારી મારું બેટું ઓવાન જાનથી બિહારું ને તાનથી મારા લોચા પડી જાય છે. આમાં ઓવન છે ને ઈવાન જેટલા બે હતા એટલો બાંગ ખર્ચો લેવો છે, અને બીજું તો કોઈ નહીં, સાદી રીતે તો મોનસી નહીં. ઓવન છે ને હવે મારે રૂપ ધારણ મારું કરવું પડશે, તાને જ ઓવન ખબર પડશે. અડધી રાતે પોટલી મળી છે એટલે કોમ તો થઈ ગયું છે આપડે. ચો જો લે કેટલા અરે એ કેટલા ઓ તારી અરે ઓરો તો માર્યો નહીં, એમને તો અંદર જવાય નહીં, નકર પાછા ચોરી કરવા આવ્યો કોક બોનું કાઢી. કેટલા ઓ આવો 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 ચો લે.
કોણ આવી લે? આવો તારી. હું તું બોમ્બ લેવા આવી તું?
ના બોમ લેવા નહીં આવ્યો એ.
તાણું થયું?
આપણે રિક્ષા લઈને નતા ગયા વર્ધી.
તારી રિક્ષા તો કદી કરાય નહીં, ચલાવતા તો આવડતું નહીં અને નેકળી પડી છું રિક્ષા વાળો કદી વર્ધી તને નહીં આલું છે, જતો રે કે હેડ.
એ આવડી વાતો ના કરી યાર.
શું છે?
એટલે આ બધું તૂટી ગયું છે, એનો ખર્ચો કોણ આલ છે?
હા, ખર્ચો તું આલે ભાઈ, અમારી રિક્ષા નહીં, ભાડું આલે છૂટા, અમે તો ભાઈ જવાન કરતો ફટાફટ હેડ.
અલે યાર બારામ જો ખાલી બારામ કશું ના થાય યાર, આપણો ખર્ચો જ પૂરો થયો છે, હજી એ બાકી છે.
તે હું કરી પેલા તો પીન હું લેવા આવી કે છે મને
અલે આ પિન જો આવ્યો છું કમ્પ્લીટ તું ઊભો રહ્યો.
એકલું મેક માર્યું છે, જવા દે, જવા દે, કાલ હવારે આવજે હેડ.
એ સમજી જજે, બોડું બોડું ફૂટી જશે હો.
મારું મોઢું ફોડી લે.
ઓવા
અલે એકી ફેટે તારા દોત પડી જશે તો દારામાં તારા દેખાશી લે તને. હેડ રંગ કરજે ભાઈ, જજે તું.
અરે રિક્ષા વોચ કરાવવાની વાતો કરો, જેટલા બે હતા ને અંદર બધાની પથારી ગોળ થઈ જશે, ઓર રાખજો.
હા જા, તારાથી જે થાય કરી લેજે, જા હુહડો ફૂટી જજે, જા ને કરી.
એવું છે ને, એવું છે ને, કશું વાંધો નહીં.
ઓવા
રાતે તું ચો ઊંઘું છું, ચી જગ્યા ઊંઘું છું બધું ખબર છે. ઓર રાખજે, ઓર રાખજે.
દારૂડિયાનું કશું નક્કી નહીં. અલે પણ મારામાં ના હોય, પેલા બે દિવસ સુધી જવાનું.
એ મારે ના જોવાનું હોય બધું, એ તમારે કહેવાનું હોય. મારા રિક્ષા વોચ કરવી એ યાર, એટલું જોવો ખાલી.
અલે એકલો તો ચોથી લાવું એટલા બધા પૈસા વાત કરું છું.
ચમ તમારા અંગાત આય તઈ ના કયો તમે?
તો જા માગી જોડી આલસી તને લઈને બેઠા છે થક્કો થક્કો.
એ તારા અંગાત આવવાનું છે.
હું તો ચોય ના આવું અડધી રાતે ભાઈ, તારા વડે નવરો નહીં દારૂડિયા.
એટલે ના ચમ આવું?
તાર કોણ આવશે?
એટલે નહીં આવું?
હું નહીં આવું, ચોખ્ખી વાત છે.
ઊંઘી જા, જા ઊંઘી જા, જે જગ્યાએ ઊંઘું છું એ જગ્યાએ.
અલે પણ હું સાલે તારા જાગે એકલો
ના ના, તું હા ખા, એમ નહીં મોનું. રાતે આવું છું કે નહીં જો ખાલી.
આવું શું શાંતિ રાખવા? અરે તો મારવા દે.
જલ્દી હેડ હેડ,
આગળ હે, આગળ હે.
મોર મોર, ફટાફટ હેડ.
આ દારૂડિયા અડધી રાતે પણ હેડા પડે. આ તો કઈ ટાઈમ થઈ જશે મારે. આ દારૂડિયો પેલા બે ઘેર ની પોકવા દે, મને બહેરો ભાગી નાખ્યો.
ઓ તારી બગલા કોઈ દી બાજ ન બને.
બગલા નહીં લે, તારા જેવા ચકલા લખ્યું છે.
એ અવળી વાતો ના કરી લે. આ તો પોટલી મળી જી છે, જો બીજી મળી જી હોત ને તો તને હું ફેંકી મારો યાર.
પૈસા લેવાના છે તો હેડવાન કે ના ભાઈ.
ઓવા હેડો જલ્દી, હું જોઉં છું.
આ તો લબડી પડ્યો. હું ના પાડતો તો પેલા કેસાજીના પેલા કાળિયા, હું રિક્ષામાં નહીં જાઉં. તો કે ના ના, સ્પેશિયલ રિક્ષા કરે, સ્પેશિયલ રિક્ષા. મારો આખો હાથ ભાગી ગયો. હરિયા નાખો ના પડી તો હારી વાત. થોડું હેડવા દે. આખો હાથ જલાઈ ગયો.
ઓહો, મારો બીજો હેડ બસ. લાવો પૈસા, લાવો યાર, આપણે બીજું કોઈ ના જુઓ.
આમ તો આપી દીધું ને,
પૈસા લાવો યાર.
મારું આપી દીધું.
પેલા બોલો,
કેસાજી મારું આપી નહીં, મારું તો આલી દીધું છે. કોક માગે છે તમારે જોડે હાલો કેર્યું લેવું.
ભાડું આલ્યું છે. આ રિક્ષાની દંડી બંડી ભાગેલી છે, એનો ખર્ચો કોણ આલશે લે? મારે હુડ નખાવાનો ખર્ચો ના થાય. કાચ તૂટી ગયો છે, ગવંડર બેન્ડ મારી ગયું છે. આ ભાડામાં કશું નહીં થાય, ખર્ચો આલવો પડશે તમારે.
તમારે તો કઈ દોઢ ભાગ્યું નળીઓ ભાગી ગઈ.
અલે એ તમે બુનિયારા છો. અમે ચુકર મારી રિક્ષામાં આવા આવા ચોરી બેહો, દાજી લાવો દાજી લાવો, એટલે જ આ બધું થયું છે.
કૂતરું નતું દેખાતું, મોટું થઈને પાડા જેવું હતું.
કૂતરું તો એવડા મોટા સાધનમાં કૂતરે કોઈ ના થાય, પણ તમે કૂતરા જેવા બે હતા ત્રણ જણા. હજી પેલા ઘેર તો જવાનું છે.
અડધી રિક્ષા નીચે મૂંગેલું પડે, મારો હાથ ભાગી ગયો.
મને ખબર છે તારો હાથ ભાઈ ગયો છે, દવાખાને જા ને કહું તો ભાઈ જશે તું.
પૈસા આલવાના છે કે નહીં આલવાના?
પૈસા તો મારા આખો જેવો તોય નહીં.
અરે એ કોટા ચડાઈને જ આવ્યો છું, બરોબર? સીધો સાધો તો આવ્યો નહીં, એટલે સમજી
એ તો દેખાય છે.
લે આની મીટિંગ કરી છે લે ઓય, આની મીટિંગ કરી છે.
જજો.
ઓહો, ત્રીજો મુર્ગો તો હવે આવે છે. અંદર આ તું, અંદર આ, કોમ છે તારું.
આવ પાંચ જ મિનિટ.
આ કેસાજી બોલાવી.
બખરબા આરો દારૂ પીને આવ્યો છે અને પૈસા માગે છે. લગભગ દસ થી પંદર હજાર ખર્ચો થશે. કાઢવાનું તૈયાર રાખો ફટાફટ, નકર કે બુડો ફોડી નાખું. એક એકનો તો દારૂ લ્યો કેવાય લે.
આવ્યો આ
શલાજી, કાળુબા તમને હિસાબ માગે છે, જો હિસાબ લેવા તમે.
આવો આવો, મજા છે ને?
શું છે કારુબા? મજા હાની હોય? આજે તો પાયા છે ની મજા હોય.
એ આવડી વાતો ના કરી લે, આવડી વાતો ના કરે. રિક્ષાનું હુડ ને ભૂંગળી ભૂંગળી બાકી છે, એનો ખર્ચો આલવાનો છે, બીજી વાત નહીં કરવાની.
ભોગરું બે
એ અમે ના હાલે જે મોભી બની હોય એ હાલે, અમે ના હાલે ખર્ચો.
ભોગરું બે પેલું સંડાસનું ભોગરું.
પૈસા આલવાની જ નહીં આલવાની?
કેસાજી એમ જાઓ કે સંડાસનું ભોગરું.
એટલે કાળુબા ડોસી ઘેર નહીં, લોચો પૈસા મૂકી દો.
ના ચાલે યાર.
પૈસા આલવાના છે ને.
જો આપણો કશી બોલ નહીં, ચોકન વાગશે ચો જેમ પડશે.
મને તો અટતો જ નહીં તો ચોખ્ખું કહું.
મારો તો હાથ ભાગલો હતો જ ના. આ બે અઢી કિલોનો.
બેસા કે દાદી, જો તમે વ્યવહારમાં બોલો છો ને એટલે સમજાઈ દેજો, નકા આપણું મગજ ગમી જશે પછી.
તમે બે જણા હાલી દે, હું તો હેડે ઘેર મારે ને પૈસા આલવાના હોય.
એ ઓમાય ઓમાય ઓમાય, પકડો. પૈસા આલવાના ચમ નહીં એટલે?
આ ઓવન ચોરી માગો અને કરતી રિક્ષા હું ના જ પાડતો તો એ કરીને બેહી ગયા છે.
આ પી ગયો છે બરોબર. હવે જેટલી ટણી કરવી એટલી કરજો. અત્યારે કશું બોલે તો ભોડું ફોડી નાખશે.
પણ પૈસા મારે ના આલવાના હોય.
જો એક વાત કહી દઉં, તમે વાહના જ છો, કઈ જગ્યાએ ઊંઘો છો, કઈ ખાટલા ઊંઘો છો, બધું મને ખબર છે, બરોબર? રાતો રાત બુડો ફોડી નાખે, રાતો રાત.
કેટલા પૈસા લેવાના છે?
પંદર હજાર પાંચસો એક.
કશું વેચી ના હોય એટલા બધા પૈસા ના હોય.
અલ્યા એ કેમ ના હોય?
બસો રૂપિયાનો કાચ હતો તારો તને.
બસો રૂપિયાનો હતો. નાખી આલ હે, નાખી આલ હે.
અલા દસ વાગ્યા રાતના તને કઈ દુકાન ખુલ્લી હોય લે?
અલે એ બધું તમને ખબર, તમે ના કીધું બસો રૂપિયાનું હતું કાંઈ
હવારે આવી જજે
હા વારે આવી જજો, બધા પૈસા આલી દેવ.
હવાની વાત નહીં,
હેડો
ભાઈ.
એ બધી વાત ના ચાલે.
હેડો, હવારે આવશી.
પંદર હજાર પાંચસો એક રૂપિયો જોવા મારે યાર.
તારો ભાઈ દસ હજાર રૂપિયાની નવી રિક્ષા બોલો.
આ બચારાનો હાથ ભાગી જશે જોજે.
કશું પાક કશું પાક્યો નહીં.
ઓ બાપા રે,
કશું ભાગ્યો નહીં.
ચોખ્ખું કહું છું, જિંદગીમાં તમારી રિક્ષામાં નહીં બેહું લે હું.
હારું ના બેવું હોય તો કોઈ નહીં, ખર્ચો હાલવાનું કરો ફટાફટ.
ના પાડતો આ કાર મુઢાની રિક્ષા ના કરે, ના કરે.
એની રિક્ષા ચલાવી રહેલી અને ખર્ચો માંગે છે આપણા જોડી.
ત્રણ જણો વચ્ચે વધારે બધા રાખજે નહીં.
કાઢી વાત તમે જો, કાલ સવારે તમારી રિક્ષા કમ્પ્લીટ હતી એવી કરીને અમે હાલ દેશી.
અરે અમારે મારા વર્ધીમાં જવાનું છે યાર, પેલા હારા માણસોની વર્દી છે યાર. તમે પૈસા હાલવાનું કરો, નકર હું ઘેર નહીં જાઉં. રાતો રાત તમારો ફોટો ફોડે.
મારા તો યાર પૈસા બેંકમાં પડે, હવારે બેંક ખુલશે, અત્યારે તો એ ખુલ્લી હોય.
હવારે હાલવાજી, હવારે હાલવાની વાત કરો છો, કશું વાંધો નહીં.
એ હવારે આલશું.
ઘેર જવું, લખવાન કરું, તળાવમાં મરી જવું, તળાવમાં પડીને મરી જવું, પોલીસને જઈને કહી આવું. આખો તમે જો જશો.
ફળિયા ગણવા પડી જેલમાં પૂરી દે લોચા પડી.
હું તો કહું હાલવાનું કરો, કાઢો બાબા ઘરમાં કાઢો ઘરમાંથી.
અત્યાર તો આલુ સવારે આલો.
હા કાઢો.
હા, તે બુડો ના પૂરું થઈ ગયું.
ઓનાથી કશું ફોતરું ના પડે, બુડો ફોરવાનું કે છે લ્યા.
મારા તમે આલી દેજો, હું હવારે આલી દઈએ તમને.
હું ચોથી લાવું? મારા આવું ભાઈ ચોખ્ખી વાત છે, હું પાંચ હજાર હાલીને છૂટો.
એટલે મારા બેંકમાં પડે છે, આલી દેજો કે આટલું.
ના ભાઈ, કાઢું ભાઈ કહી દો મારા, હું તો હાલીને છૂટો, તમે તમારી રીતે જોઈ લેજો ભાઈ.
એટલે હા યાર આલી દે, હું તમને હવારે આલી દે બેંકમાં કાઢીને.
પેલો બકરો મરી જાય જલ્દી.
જોજો.
તારા ઉપર દોડો.
અલે
અહીંયા પૈસા ના લો હોય તો કોઈ નહીં, તળાવમાં જઈને મરી જાઉં, તને તઈનો નામ લખાવું જ નહીં.
તારું પર હજુ તો કઈ
અહીંયા આગળ ઓલે મરી જવાનું, આજ તો મરી જવાનું.
અલે પકડો, અલે પકડો, શું કરો છો તમે?
તારું પર તમને ખબર નહીં આપણો વ્યવહાર કેવો.
તારો વ્યવહાર એકદમ ઊંચો, તારો કોઈ વ્યવહાર જ નહીં,
અને આપણો વ્યવહાર તો ખબર છે ને ચેવો.
તારો કોઈ વ્યવહાર નહીં, તારા કોઈ લેવડ દેવડ હોય નહીં, તારો વ્યવહાર કોઈ રાખતો નહીં.
કાઢી મારો વ્યવહાર કેવો છે તમે કહો ખાલી.
ના ના, તમારો વ્યવહાર કમ્પ્લીટ છે, એકદમ પરફેક્ટ.
તો કાલે દસ વાગે તમે પંદર હજાર રૂપિયા હું રોકડા હાથમાં લીધે તમને.
તો જોઈએ કેશાજી, તમારો વિશ્વાસ કરું છું, હવારે દસ વાગે મારા પૈસા આવી જવા જોઈએ.
આવી જાઓ. અરે ના આવી ને તમારે તઈને બુડો ફોડીને તળાવમાં પડી જજો. જો શું છે તમારે તો
ના, બુડો ફોડી નહીં, બુડો ફોડી નહીં, એમને મરી જાય ને તમને તઈને જેલમાં ગલાય.
હાલ ઊંઘી જશો ને?
હા, ઊંઘી જાય.
હેડો પાસે હેડો હેડો.
ના શું કરવા દે ભાઈ, ઓન બતાવો.
કાલ સવારે પૈસા તૈયાર રાખજો, એક એક રૂપિયા.
પૈસા તો પછી તૈયાર રાખજો. પેલા.